સુરત શહેરમાં વરસાદના કારણે ઠેર ઠેર રસ્તાઓ પર ખાડા પડી ગયા છે રસ્તા પરના ખાડાઓથી લોકો પરેશાન થઈ રહ્યા છે આ રસ્તા પરના ખાડાઓને ચેમ્બર ઓફ કોમર્સમાં મુદ્દો ઉઠ્યો હતો ચેમ્બર ઓફ કોમર્સની બેઠકમાં ઉદ્યોગકારે ખાડાની ફરિયાદ કરી છે ખાડાના કારણે ટ્રાવેલિંગ ટાઈમ વધ્યાની રજૂઆત કરી છે ખરાબ રસ્તાઓના પ્રશ્નો મેમ્બરોએ ઉઠાવ્યા હતા શહેરમાં ખાડા રાજથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે

ટેક્સટાઇલ સહિત વિવિધ ઇન્ડસ્ટ્રીઓના પ્રશ્નો સરકાર સુધી ચેમ્બર દ્વારા પહોંચાડવામાં આવે છે પરંતુ મળેલી ચેમ્બર ઓફ કોમર્સની મેનેજિંગ કમિટીમાં રોડ અને રસ્તાઓના પ્રશ્નો કમિટી મેમ્બરોએ ઉઠાવ્યા હતા ચેમ્બરની મેનેજિંગ કમિટી બેઠકમાં એક ઉદ્યોગકારે ખાડાની ફરિયાદ કરતાં જ મોટાભાગના સભ્યોએ આપવીતી વીતી સંભળાવી છે

ઉગ્ર રજૂઆત કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ સંદર્ભની અંદર ચેમ્બર તરફથી યોગ્ય રજૂઆત થવી જોઈએ ખાસ કરીને સહરા દરવાજા સહરા દરવાજા ગરનાળાની પહેલે બાદ જ્યાં ટેક્સટાઇલની મોટાભાગની માર્કેટો આવેલી છે આ ખાડાઓને કારણે ગતિ અવરોધાય છે વાહનોને બહુ તકલીફ પડે છે જે ટ્રાફિકમાં સમય ઘરેથી પહોંચવાનો દુકાન સુધી પહોંચવાનો કે ફેક્ટરી સુધી પહોંચવાનો હતો તેમાં પણ ખાસો એવો વધારો થયો છે અને તેને કારણે પ્રોડક્ટિવિટી પર ઉત્પાદકતા પર તેની અસર પડે છે આ રજૂઆતને અમે સાંભળી છે અમે એ દિશાની અંદર જાત મુલાકાત માટે એક કે બે દિવસની અંદર જવાના પણ છીએ અને ત્યાર પછી જે પરિસ્થિતિ હશે તેનું અમે રજૂઆત સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓને કરવાના છે ટૂંકમાં ચેમ્બર માત્ર ઉદ્યોગના પ્રશ્નો નહીં પરંતુ સામાન્ય પ્રશ્નો જનતાના પ્રશ્નોને લઈને પણ આગળ વધી રહી છે એવું મારું માનવું છું સાબિર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત